ઓ લગનનો માંડવો બાંધી રાત રઢિયાળી, લગ્નની વિધિ.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમારા કાકાના લગ્ન હોય, તમારા ભાઈના લગ્ન હોય કે તમારા મામાના હોય કે પછી ભાઈ તમારા પોતાના લગ્ન હોય, તો સાહેબ આ ગીત એકવાર સાંભળી અને આ ગીતને અત્યારે ડાઉનલોડ કરી નાખજો. કેમ કે સાહેબ અબજો રૂપિયા દેશો તોય સાહેબ તમને આવું ગીત નહીં મળે. આ ગીત સાહેબ તમે સાંભળો આખું, તમને હમણાં આખું ગીત સંભળાવું છું ભાઈ. જો તમારા લગ્ન હોય તો તમારા ફોટા પર આ ગીત એકવાર શૂટ કરજો ખાલી. અલા ભાઈ, ગમે એવું મોઢું ને ગમે એવા માણસ હશે ને ભાઈ, પણ હીરો લાગશે, હીરો મારા ભાઈઓ. હા ભાઈ, સલમાન ખાન જેવા હીરો લાગશે. તો ખાસ કરીને તમે આ વીડિયો જુઓ, આ બેનનો અવાજ સાંભળો ભાઈ, અને ખરેખર આ ગીત તો તમે ડાઉનલોડ કરી જ નાખશો ભાઈ. આંખ બંધ કર્યા વિના તમે ડાઉનલોડ કરી નાખશો ભાઈ, અને આંખ બંધ કરીને તો ડાઉનલોડ કરવાના જ છો ભાઈ તમે. તો ખાસ કરીને તમે આ વીડિયો જુઓ, તમને હમણાં આખો વીડિયો બતાવું છું. લગન ગીત છે ભાઈ, સરસ મજાનું લગન ગીત છે. અને આવું લગન ગીત ભાઈ ગીતાબેન રબારી હોય, કિંજલબેન દવે હોય કે પછી ગમે એટલા મોટા કલાકાર હોય, એ પણ આવું ગીત નથી ગાઈ શક્યા. એવું ગીત ભાઈ અત્યારે જે તમે દેવલબેન જોઈ રહ્યા છો, આ બેને એવું ગીત ગાવ્યું છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવું છું. વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં તમને દેવલબેનનો વીડિયો બતાવું. સાહેબ તમે ખાલી ગીત તો સાંભળો. હા ભાઈ, તમારા બેડા પાર થઈ જશે. એકવાર ગીત સાંભળી લો ખાલી.
લગનનો માંડવો બાંધી રાત રઢિયાળી, લગનનો માંડવો બાંધી રાત રઢિયાળી.